તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપસોને પાંચ એવા મહત્વના પોઈન્ટ જણાવવાનો છું જે પોઈન્ટના આધારે આપ સૌને ખૂબ જ મદદ મળી શકે કે ખેતીવાડીમાં આપણે કયું ધ્યાન રાખવું જોઈએ, ખેતીમાં નામો ચડાવતી વખતે કયું ધ્યાન રાખવું જોઈએ, તેના વિશેની તમામ મહત્વપૂર્ણ માહિતી દોસ્તો આ પાંચ પોઈન્ટ વડે હું આપ સૌને જણાવવાનો છું. વિડીયોને શરૂ કરતા પહેલાં દોસ્તો હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે આપ સૌને આવી જ મહત્વપૂર્ણ માહિતી આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, આજનો સૌથી પહેલો અને મહત્વનો પોઈન્ટ આપ સૌની સામે આવી રહ્યો છે કે કોઈ પણ ખેડૂત ખાતેદાર વ્યક્તિ છે તે ખેતીની જમીન ખરીદી શકે છે. તો ખેડૂત મિત્રો, જે ખેડૂત ખાતેદાર વ્યક્તિ છે તેમના નામે ખેતીની જમીન ચાલે છે અને તે વ્યક્તિ પોતાના નામે ચાલતી જમીનના આધારે અન્ય જગ્યાએ બીજી ખેતીની જમીન ખરીદવી છે તો શું તે વ્યક્તિ ખરીદી શકે છે? તો ખેડૂત મિત્રો, તે વ્યક્તિએ સૌથી પહેલાં દસ્તાવેજ કરાવી અને ત્યારબાદ તેની એન્ટ્રી પડાવવા સમયે આપે જે જમીનનું ટાઇટલ આપવું જરૂરી છે. જો ટાઇટલમાં કોઈ પણ પ્રકારની ખામી હોય તો તે વ્યક્તિ બિનખેડૂત છે તેવું માનવામાં આવે છે. આપણે ખાસ કરીને એ સાબિત કરવાનું છે દોસ્તો, દસ્તાવેજની એન્ટ્રી પડાવવા સમયે કે અમે મૂળથી ખેડૂત ખાતેદાર છીએ, એટલે કે અમે સીધી લીટીના વારસદારો તરીકે અમારા નામે ખેતીની જમીન છે તે આવેલી છે, તે આપણે સાબિત કરવાનું છે. જો તમે તેવું સાબિત કરી શકતા નથી દોસ્તો, તો તમારે એન્ટ્રી પડાવવી છે તે મુશ્કેલ થઈ જશે. અને એન્ટ્રી પડાવો ત્યારે દોસ્તો આપે આ તમામ વસ્તુ જરૂર આપવી જોઈએ, કારણ કે જો તમે ન આપો તો તમારે અપીલ અને તારીખનો સામનો તમારે કરવો પડી શકે છે. એટલા માટે જો તમે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર તમારી પાસે ન હોય તો સૌથી પહેલાં તમારે કઢાવી લેવું પડે અને ત્યારબાદ તમારે જમીનનું ટાઇટલ છે તે તમારે સરખી રીતે ચેક કરવું પડે વ્યવસ્થિત રીતે કે જમીનના ટાઇટલમાં કોઈ ખામી છે કે કેમ. જો જમીનના ટાઇટલમાં પણ ખામી હશે તો પણ તમારી નોંધ છે તે પડી શકશે નહીં. એટલા માટે આપે ખાસ કરીને ધ્યાન રાખવું પડે કે જમીનનું ટાઇટલ ચોખ્ખું છે, પ્લસ તેની અંદર કોઈ પણ વેચાણ થયેલા હોય વેચાણ વ્યવહારો તો તેનું ટાઇટલ પણ આપણે જોવું પડે, પ્લસ ખરીદનારનું ટાઇટલ પણ જોવું પડે અને વેચાણ આપનાર વ્યક્તિ છે તેણે જો આ જમીન વેચાણથી લીધી હોય તો આપણે વેચનાર વ્યક્તિ છે તે ક્યાંથી ખાતેદાર બનેલા હતા તે તમામ ટાઇટલો ચેક કર્યા બાદ આપણે જમીન છે તેનો વેચાણ વ્યવહાર કરવા જોઈએ. ત્યારબાદની મહત્વની માહિતી દોસ્તો હું આપ સૌની સામે લઈને આવ્યો છું કે ખેતીની જમીનમાં ચતુર્દિશા એટલે કે શેઢા પાડોશીની વિગતનું કેટલું મહત્વ છે. તો કોઈ પણ ખેડૂત ખાતેદાર વ્યક્તિ પોતાની ખેતીની જમીનનો દસ્તાવેજ કરે છે તે વ્યક્તિએ દસ્તાવેજમાં સાચી ચતુર્સીમા લખવી જોઈએ, કારણ કે ખોટી લખશો તો આપને ગમે ત્યારે તે જમીનનું ફરી વેચાણ કરશો ત્યારે તેમાં ખોટી સ્થળ સ્થિતિ જશે તથા તમારે જો ભવિષ્યમાં બિનખેતી કરવું હોય જમીનનું ત્યારે તમને દસ્તાવેજમાં લખેલી ચતુર્દિશા બતાવો તો લોન લેવા સમયે આપની માપણી શીટ તથા તેમાં બિનખેતીની એપ્લિકેશનમાં અલગ અલગ દિશાઓની વિગત થશે, જેના લીધે આપ સૌને લોન અને અમુક સરકારી લાભો છે તે મળશે નહીં. તેથી જમીનની ચતુર્સીમાઓ છે તે આપે સાચી જ લખવી જોઈએ, કારણ કે તેની સ્થળ સ્થિતિ બદલી જશે તો ખરીદનાર વ્યક્તિને ખૂબ જ ભવિષ્યમાં તકલીફ પડી શકે છે. એટલા માટે આવું કોઈનું અહિત ન થાય તેના માટે આપે ચતુર્સીમા છે તે સાચી લખવી જોઈએ. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી દોસ્તો આપ સૌની સામે આગળ આવી રહી છે કે ભાઈઓ ભાગની જમીન સરખા ભાગે કેવી રીતે વહેંચી શકાય. તો ખેડૂત મિત્રો, આપને જણાવી દઈએ કે કોઈ પણ વ્યક્તિ સંયુક્ત નામે જમીન ચાલે છે અને તે જમીન આપને તમામ ભાઈઓને સરખા ભાગે વહેંચવી છે તો ફક્ત એકવાર આપે આખા ખેતરની સરકારી માપણી કરવી લેવી જોઈએ. જેટલી પણ જમીન હોય દોસ્તો, બે હોય, ત્રણ હોય, ચાર હોય, પાંચ હોય, ગમે તેટલી જમીન હોય તેની સરકારી માપણી કરાવી લેવી જોઈએ અને તે મુજબની આપણે માપણી શીટ બનાવી લેવી જોઈએ કે કોના ભાગમાં કેટલી જમીન આવે છે, જેમાં દર્શાવવામાં આવેલું હોય કે આખી જમીનમાં કોના ભાગમાં કેટલી જમીન અને કઈ દિશા તરફની જમીન આવેલી છે, એ આપ સૌને માપણી શીટના આધારે ખબર પડી જશે. તો કોઈ પણ ભાઈઓને ભાઈઓ ભાગ વહેંચણી કરવી હોય તો આપણે માપણી જરૂર કરાવી લેવી જોઈએ. ત્યારબાદની મહત્વની ચોથા નંબરની માહિતી આપ સૌ સામે આગળ આવી રહી છે દોસ્તો, કે દીકરાનું અવસાન થાય અને તેમનું નામ હજુ સુધી જમીનમાં ચડાવ્યું નથી, પરંતુ તે દીકરાના લગ્ન થઈ ગયા હતા અને તેમને એક પત્ની પણ હતી અથવા તેમના સંતાન પણ હતા, તો શું જ્યારે આપણે નામ ચડાવવાની પ્રોસેસ કરીએ ત્યારે તે દીકરાનું નામ આપોઆપ કમી થઈ જાય કે અન્ય કંઈ પ્રોસેસ કરવી પડે? તો દોસ્તો, આવા કેસમાં આપે નામ દાખલ કરવા સમયે જે દીકરો અવસાન પામેલ છે તેમની પત્ની તથા તેના સંતાન હોય તો તેઓનું નામ સાત બારમાં ચડાવવું પડે અને ત્યારબાદ આપે તેમના નામો રાખવા ન હોય તો નામ કમીની પ્રોસેસ વડે તેમના નામ આપે કમી કરાવી શકો છો, પરંતુ આપે તેમના નામ છે તે ફરજિયાત જમીનની અંદર દાખલ કરવા પડે છે. જો તલાક ન થયું હોય અને હક હિસ્સા જતા કરવાનો કરાર ન થયો હોય તો તમારે ફરજિયાત આ પ્રોસેસ કરવી પડે છે દોસ્તો. જો તલાક થઈ ગયા હોય તો અલગ વાત છે, અથવા તો તે દીકરાને સંતાન પણ નથી અને પત્ની પણ નથી તો પણ અલગ વાત છે, તો તમે તેમનું નામ કમી કરાવી શકો છો. પરંતુ જો તેમના સીધી લીટીના વારસદાર હોય, એટલે કે તેમનો દીકરો, દીકરી, તેમની પત્ની હોય તો આપે ફરજિયાત તેમના નામો છે તે ખેતીની જમીનના સાત બારની અંદર ચડાવવા પડે છે. ત્યારબાદની પાંચમા નંબરની એની છેલ્લી મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે દોસ્તો, કે જો આપની ખેતીની જમીનમાં આપે બોજો એટલે કે લોન લીધેલી છે, બોજા મુક્તિ, બોજા કમી તેવી તમે પ્રોસેસ કરાવો છો દોસ્તો, તે બોજો લોન તમે સાત બારની અંદર ચડાવેલો હોય અને તે પણ કોઈ બેંકમાંથી લીધેલો છે અને વર્ષ બે હજાર સત્તર પછી લીધો છે, તો આપે મામલતદાર કચેરીએ બોજા મુક્તિનું ફોર્મ ભરવું પડશે નહીં. આપને બેંકમાંથી જ બોજા કમીની નોંધ છે તે પાડી આપવામાં આવશે. આપે ફક્ત તે કાગળો છે જે બેંકમાંથી આપ સૌને આપવામાં આવેલા છે તે મામલતદાર કચેરીમાં આપવાના રહેશે ઈ ધરા વિભાગની અંદર, જેના આધારે આપ સૌને બોજો છે તે કમી કરી આપવામાં આવશે. જો બેંકનો બોજો હોય તો જ કમી કરવામાં આવશે, અન્યથા તમે મંડળી કે તેમાંથી લીધેલો હોય તો તમારે ફરજિયાત નોંધ્યું સર્ટિફિકેટ લઈ અને ફોર્મ ભરવાનું રહેશે, ત્યારબાદ આપનો બોજો છે તે કમી કરવામાં આવશે. પરંતુ જો બેંકમાંથી બે હજાર સત્તર બાદ તમે બોજો લીધેલો છે તો તમારે ફક્ત ને ફક્ત બેંકમાંથી જે કાગળો આપે તે કાગળો આપે મામલતદાર કચેરીની અંદર ઈ ધરા વિભાગમાં આપી દેવાના છે, જેના આધારે તમારો બોજો છે તે કમી કરી આપવામાં આવશે. તો દોસ્તો, આ હતી આજની મહત્વપૂર્ણ પાંચ માહિતી. આ પાંચ માહિતી આપ સૌને ખૂબ જ મદદરૂપ બની હશે દોસ્તો. આશા કરું છું આપ સૌને આજનો આ મહત્વનો વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.